અરે મારા મિત્ર શું હેરાન થશો ભાઈ પણ આ રોટાવેટર માં વારા હલવાઈ જાય છે ઓઇલ લીકેજ નો પ્રશ્ન છે તો તને એવું નથી લાગતું હવે આપણે રોટાવેટર લઈ લે આ રોટાવેટર આ વર્ષ કાઢે એમ નથી આપણે આ રોટાવેટર નવું લેવું જ હોય તો સારું અને એ પણ ગારામાં આખી લેવાની છૂટ ઓઇલ લીકેજ માં તો કે દસ વર્ષ લગન ઓઇલ લીકેજ ના થાય એવું જે મેકેનિકલ ઓઇલ સિલ છે ને જે ઓલી ઓલ સિલ છે ગરમ થવાથી ચાલ પડવાથી એ ઓઇલ સીલ બેકેજ થઈ જાય છે પ્લસ સાઇડમાં વારા હલવાઈ જાય તો કે એમાં કોઈ કચરો આપણે કચરાવાળાપડામાં પાડામાં ગુવાર કોઈ પણ કચરાવાળા માંગતા હોય ને તો સાઈડમાં ગારો હોય એટલે બધું ભરાઈ જાય પ્લેટ ગરમ થાય જેથી બેરિંગ હોય જાય અને ઓઇલ સીલ હોય જાય આ માં આપણે એવા બધા પ્રશ્નો થયા છે પણ હવે જે આધુનિક ડબનું અરાઇસ રોટાવેટર હું તને ભાઈભાઈ બતાવું ને આપણા મિત્રોને બતાવું જે ખેડૂત મિત્રોને ખાસ સારું વસ્તુ તમે બજારમાં એક શબ્દ સાંભળો છે ને આ જેને હકીકત તમને જોવા બતાવું સારું હજી બજારમાં મળે છે મારી ઉપર વિશ્વાસ હોય તો આ વિડીયો કાયદેસર જોવો અને આવો આપણે ગાંધીનગર જાઈએ અરાઇઝ કંપનીમાં જ્યાં રોટાવેટર કેમ બનાવવામાં આવે છે રોબોટ તું એકદમ સારું એની હું ગેરંટી લઉં છું એવું જ રોટાવેટર મારે ખરીદવું છે તમે આપણે સાથે મળીને આ વિડીયો જોવો કેવી રીતનું રોટાવેટર છે આજે આપડે તારે પણ આવવું હોય તો ચાલ મારી સાથે ચાલો આપણે આવી ગયા છીએ અરેસ એગ્રો માં કઈ રીતે રોટાવેટર બને છે ને હું તને બતાવવા માટે અહીંયા લઈ આવ્યો છું ખેડૂત મિત્રો તમે પણ જોજો કે કેવી રીતે રોટાવેટર બનાવે છે રામ રામ ભાઈ રામ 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 તો આપણે આવી ગયા છીએ અત્યારે મુકેશભાઈ ની મુલાકાત લેવા માટે મુકેશભાઈ અમે તમારા ખેડૂતોએ જે અમને કીધું એ મુજબ અમે નવું રોટાવેટર ખરીદવા માટે આવ્યા છે અમને એવી જાણકારી આપો અને મારા ખેડૂત મિત્રોને આપો કે મારે ખરીદવું છે તો એને પણ ખરીદવું હોય તો એમાં શું ફ્યુચર આવે છે કેવી રીતની બતાવો અને આપણા ખેડૂત મિત્રોને બતાવો કે કઈ રીતે આપણે રોટાવેટર બનાવવામાં આવે છે જેથી કરીને ગમે એ કામ લઈ શકી કોઈ પણ જાતનો એમાં જે ટેકનિકલ પ્રશ્ન આગળ જમાનામાં હતા એ પણ કોઈ આમાં રહેવા નથી દીધા અને આપણે નવી ડિઝાઇનથી થી નવું રોટાવેટર તૈયાર કરેલું છે તમને વિસ્તારથી આમાં નવા મટીરિયલ ટાટા અને એસઆર ના રો મટીરિયલ થી આપણે રોટાવેટર બનાવીએ છીએ બરાબર છે લેઝર કટિંગ આખું કટિંગ માં લેઝર મશીન થી કરીએ છીએ વેલ્ડિંગ માં રોબોટિક વેલ્ડિંગ કરીએ છીએ પાવડર કોટિંગ સિસ્ટમ માં શોર્ટ બ્લાસ્ટિંગ કર્યા પછી પાવડર કોટિંગ કરીએ છીએ જેથી કરીને પોપડી પડવાના પ્રશ્નો બનતા નથી કોઈ જાત એ વાત તમારી બરાબર છે પણ તમે જે મૌખિક કયો છો હા એ પેલા તમે એક એટલું પૂછી લઉં કે તમારી આને વેચાણની વસ્તુ શું છે

તો તમારું સરનામું બોલો ભાઈ પરેશભાઈ રોટાવેટરનું વેચાણ કરે છે અરેશ ના તો તમારું સરનામું સરનામું બોલી જાવ અને તમારો નંબર બોલી જાવ જેથી ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણે લેવું હોય અને એની બાયોડેટા મળી શક્યું છે ધારીમાં ઓફિસ છે અમરેલી જિલ્લો ધારી તાલુકો અને બીજી બ્રાન્ચ ચાલુ કરીએ છીએ ટૂંક સમયમાં અમરેલીમાં દિવાળીની આસપાસ બરાબર અમરેલી જિલ્લાની ડિસ્ટ્રિબ્યુટર છે બરાબર જિલ્લાની બરાબર અને એ સિવાય બાર સેલિંગ આપણું ઘણું બધું છે બરાબર છે અને જ્યારથી હું છ વર્ષથી કંપનીમાં છોડાવવાનું ત્યારથી મશીન માં જે આપેલા છે હજી મારું મશીન કે ખુલ્યું નથી આટલી ગેરંટી છે હાલો આજે સાથે મળીને આપણે જોઈ કોન્ટેક્ટ નંબર બોલી દેજો કોન્ટેક નંબર છે 9510023773 કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરું છું કોન્ટેક્ટ નંબર સેવ કરો અને હવે આપણે સાથે મળીને રોટાવેટર કઈ રીતે બનાવી શકીએ આ જે બધું ફ્રેશ મટીરીયલ છે આટા અને એસઆર વગેરે કોઈ મટીરીયલ આપણે યુઝ કરતા નથી લેઝર કટિંગમાં બધું લેઝર કટિંગ થાય બરાબર છે બેન્ડિંગ મશીન છે બેન્ડિંગ થાય બધા રો મટીરીયલ ફ્રેશ બધા મટીરીયલ છે બરાબર એટલે સારી સુતાનો મટીરીયલ બધું ફ્રેશ વાપરવા ફ્રેશ ફ્રેશ પ્રે ટાટા અને એસ આર સ્ટાન્ડર્ડ ક્વોલિટી સ્ટાન્ડર્ડ ક્વોલિટી બરાબર છે આગળ બતાવો અને વેલ્ડિંગ બધા રોબોટિક વેલ્ડિંગ છે બરાબર છે બધા જ રોબોટિક વેલ્ડિંગ થી બધું વેલ્ડિંગ થાય અને મીગ વેલ્ડિંગ થી બધા વેલ્ડિંગ થાય બરાબર મીગ વગર આપણે કોઈ વેલ્ડિંગ મશીન વાપરતા નથી નથી વેલ્ડિંગ હાઈ ક્વોલિટી છે વેલ્ડિંગ વાઇબ્રેશનથી થી ને થઈ માટે બરાબર છે તો આપણે રોબોટ થી વેલ્ડિંગ કેમ થાય છે એ જરાક જોઈ હા આવો આ રોબોટિક વેલ્ડિંગ છે બધા જ મશીનના પાર્ટ બધા વેલ્ડિંગ ફેબ્રિકેશન રોબોટિક થી થાય છે તો મિત્રો તમે જોઈ શકો છો કે વેલ્ડિંગની સિસ્ટમ રોબોટ રોબોટથી થાય છે જેથી કરીને ભવિષ્યમાં રોટાવેટર એવી વસ્તુ છે કે વાઇબ્રેશન કરતી વસ્તુ છે તો કોઈ વેલ્ડિંગ ફાટે નહીં આપણે અમુક વસ્તુ લોકલ વેલ્ડિંગ કરતા હોય તો આપણને ખબર છે કે વાઇબ્રેશન થાય દાબ આવે કોઈ ફાટી જતું હોય પણ આ રોબોટની એવી રીતનું હાઈ ક્વોલિટી વેલ્ડિંગ થાય કે એક એ લોખંડ જ થઈ જાય વેલ્ડિંગ કહેવાતું જ નથી એ બાબતથી આ વેલ્ડિંગ થાય છે હવે આગળ જોઈએ આપણે તો મિત્રો તમે જોઈ શકો છો કે આ આઠ એમ નો ધરો વાપરવામાં આવે છે એટલે આઠ એમ એમ એટલે કે હેવી કોઈ વાઇબ્રેશન થી ધરો પાટવાના કોઈ પ્રશ્નો ના રહે આજીવન ધરો તૂટવાના કોઈ ચાન્સ ના રહે આમાં એ રીતે બ્લેડું ફિટિંગ કરવામાં આવે છે જેમ કે અહીંયા આગળની સાઈડ એટલે જે સાઈડમાં આપણે કચરો ભરાઈ જવાના પ્રશ્નો આવે છે બેરિંગ જવાના ઓઇલ સીલ જવાના એ ના આવે આપણે જેમ આ શોર્ટ બ્લાસ્ટ મશીન પાવડર કોટિંગ કરે પેલા શોર્ટ બ્લાસ્ટ થાય જેથી કરીને ઉપર ઓઇલ હોય અથવા કાટ લાગેલો હોય બરાબર કઈ પણ ક્લિનિંગ કરવા માટેનું મશીન છે સાફ કરે અને પછી પાવડર જેથી કરીને પોપડી પોપડી ના ના પડે પડે તો મશીન તમે જોઈ શકો છો માની લો કે આ વસ્તુ હોય એને લીસી ના હોય કાટ લાગ્યું હોય કારણ કે આ બધું બનતું હોય બે મહિના લાગે ચાર મહિના લાગે આ સ્ટોક થતું હોય એમાં નોર્મલ કાટ લાગ્યા હોય પાવડર કોટિંગ આ મશીન કરે પછી ટૂંકમાં મશીન સાફ કરે સાફ કરેડર કોટિંગ પાવડર કોટિંગમાં કલર થાય

પછી આ ભઠી માં જઈને લિક્વિડ એટલે કલર ટાઈપ કલર ચોટી જશે ના ચોટી જશે બરાબર છે એના એના પહેલા એને સફાઈ કરવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે નકર પર મૂકી દઈએ તમે જે પોપડી પડી જાય હવે તમે જે આમાં સુધારા કર્યા ગિયર ના અને બેરિંગ નું ના ઓઈલ સીલ જવાના પ્રશ્ન રોટાવેટર માં વધારે રહે છે આવો અમે મશીન ની અંદર મિકેનિકલ સીલ યુઝ કરીએ છે જેથી કરીને ની લાઈટ વધારે મળે છે ઓઇલ લીકેજ ના પ્રશ્નો નહી રહેતા આરડીએલમાં ગાળા નથી પડતા અને આની લાઈટ વધારે મળે એના માટે અમે અમે ટબ સીલ યુઝ આ વસ્તુ ખાસ મહત્વપૂર્ણ છે મને બતાવો કે મિત્રો જે મિકેનિકલ ઓઇલ સીલ છે ને જે ઓલી ઓઇલ સીલ છે ગરમ થવાથી ચાલ પડવાથી એ ઓઇલ સીલ લીકેજ થઈ જાય છે પછી આપણે જેટલું ઓઇલ નાખી તો આપડે ખબર વગરનું ઓઇલ નીકળી જાય રોટા વેટા એમને ફરી જાય એટલે બેરિંગ બેરિંગ ને બધું વધારે નુકસાન થઈ જાય છે ઓઇલ સીલ બહુ મહત્વનો ભાવ ભજવે છે મુકેશભાઈ એમ કહે છે તમને દસ વર્ષ લગન ઓઇલ સીલ નો ક્યાંય લીકેજ નો ડાઘ ન થાય એ જવાબદારી જેવી વાત છે આ વસ્તુ એ ફિક્સ કરેલી છે મને આ વસ્તુ પસંદ આવી છે કારણ કે હું વારંવાર રોટાવેટર માં હેરાન થયો છું કે ભાઈ ઓઇલ સીલ જાય ઓઇલ સીલ જાય એટલે મેં ક્યારેય જ્યારથી રોટાવેટર લીધું છે મેં એમાં બે વર્ષ જ તાજું ઓઇલ આપ્યું છે પછી ઓઇલ પોતા નહી આ વસ્તુ આપણે ખાસ કહે મિત્રો આ વસ્તુ મહત્વની છે અને રોટાવાટા નું કામ પણ આપણે બહુ મસ્ત લાગ્યું છે હજી આપણે આગળ જાણીએ આમાં મિત્રો તમે જોવો છો કે સેન્ટર બીન આપી દીધી આ છે ને જેઓના ડગરા માર આવે કે થડકો આવે પથ્થર આવ્યો રોટાવેટર માં તો આ અને આને વધારે માર આવે છે જેને સિંગલ આપણે પકડાવેલું હોય તો એને ધીરે ધીરે ઠપકી લાગ્યા રાખે પણ આ ડબલ થઈ ગયું છે એટલે ડબલ સાપટીન થઈ ગયું રૂપમાં એ વસ્તુનો કોઈ પ્રશ્ન નથી રહેતો પહેલાં શું થતું આ ડગરું જ્યારે બહાર નોટ ના આવતી અંદર આવતી તો એમાં શું થાય કે એને માર આવે એના જે બોલ તૂટી અને એ ઘેરમાં પાછા પડે એટલે બધાય ઘેર તોડી નાખે અને આ ઘેર બધાય કિંમતી હોય છે આ ખુલે એટલે વીસ હજાર પચીસ હજાર રૂપિયા આપણા જોઈએ એટલે આ વસ્તુ આપણે ખાસ મગજમાં બેઠી તમારી મુકેશભાઈ તો તમે જોવો છો કે ઓરાઈસના પ્લાવ કેટલા હેવી છે પણ આનો પણ આપણે આગળ ચર્ચા કરશું વિસ્તારથી કારણ કે આ પ્લાવ પણ આમ તમે જોવો એકદમ હેવી મટીરિયલથી બનાવવામાં આવ્યું છે ને આમાં બધાય સુધારા વધારા કરેલા છે પણ આની અત્યારે હાલમાં સિઝન નથી આપણે જરૂર નથી એટલે આપણે આની મુકેશભાઈ આગળ વાતચીત કરશું પણ આ આ વિડીયો લાંબો ન થાય એટલે આને આપણે પાછળથી

અને જે આ પ્લેટ છે આ હેવી વાપરેલી છે મેં પ્લેટ વાપરેલી છે જેથી કરીને આપણે જે પથ્થર આવે કોઈ હાંકી તો એ ઉપસી જાય ઉપસી જાય હા નબળી પત્રું હોય તો એ ઉપસી જાય એટલે માટે હેવી પ્લેટ અને આ વસ્તુ પણ સારી બનાવી છે ગોળી આને ટોપલીનના થી આમાં જે અહીંયા પેલા સિંગલ બોલ આવતા મારે જે રોટાવેટર છે પાંચ પાંચ બોલ્ટ બંને બાજુ હા એમાં સિંગલ ચાર બોલ્ટ તે વાઇબ્રેશન કરે એટલે બોલ ખુલી જાય તો એના માટેથી આ પણ બેસ્ટ સારું વસ્તુ છે આમાં જે ગેરની વાત કરીએ આપણે હા તો અમુક ટેક્ટરના આરપીએમ વધારે હોય છે પીટીઓના અમુકના ઓછા હોય છે કંપની પાંચસો ચાલીસ આરપીએમ જ કહે બરાબર પણ ખેડૂતોને કઈ ટ્રાન્સફર કરવું હોય આરપીએમ તો એના માટેની શું સુવિધા ખેડૂતોને ટ્રાન્સફર કરવા માટે અમે સોર ઓગણી બી ગેર આવે છે સત્તર અઢાર બી આવે છે બરાબર અને હજાર હજાર આરપીએમ નું ટ્રેક્ટર હોય તો એ પ્રમાણેના બી ગેર આપણે એના આપીએ એટલે એ પણ એક સિસ્ટમ મસ્ત છે મિત્રો કેમ કે ઘણા એવા ટ્રેક્ટર છે કે સોનાલિકા છે હોલેન છે મેસી છે તો એના પીટીઓના પંદર આરપીએમથી આપણે અલગ અલગ એના પાવર કાઢે છે ભલે લોકો એમ કહે કે પાંચસો ચાલીસ આરપીએમ પણ નહીં ઘણાને ડીઝલ આવવાના પ્રશ્ન છે તો ઘણાને ટ્રેક્ટર દબાવવાના પ્રશ્ન છે એ ગેરને લીધે આવે છે એટલે તમારે આમાં એ સિસ્ટમ છે કે તમારું ટ્રેક્ટર જેટલા આરપીએમ ફરે છે તમને એમ થાય કે લોડ પડે છે તો એ પ્રમાણે ગેર નાખો તમારે એમ થાય છે કે ટ્રેક્ટર કામ કટિંગ ઓછું થાય છે તો પણ એમાં ગેર બદલાવવાની સિસ્ટમ છે એટલે એ પણ એક સારી સિસ્ટમ છે આમાં ગેર બોક્સ આપડી બોડી છે એસજીઆઈ મટીરિયલ માં બનાવીએ છીએ જેથી કરીને એની લાઈફ સારી મળે બરાબર વર્ષો સુધી ગેર બોક્સ ને કઈ થતું નથી ગેર માં બધું થ્રી બાય થ્રી મટીરિયલ આપડે યુઝ કરી છે ગેર માં ક્રાઉન પ્રીમિયમ માં બધી રીતે બરાબર જેથી પાંચ દસ વર્ષ ગમે એમ તમે રફ એન્ડ ટફ યુઝ કરો તો બી રોટાવેટર ને કઈ પ્રોબ્લેમ થાય નથી બરાબર એના માટેના અને ગેર બોક્સ આપડે અહીંયા આપડી

કે ઓઇલ સીલ જવાનો પ્રશ્ન છે સાઇડમાં કચરો ભરાવાનો પ્રશ્ન છે આ બ્લેડુના આના ઓઇલ સીલ એક પ્રશ્ન તો મેન તમે સોલ્વ કર્યા તો હજી પણ ભવિષ્યમાં કઈ એવો પ્રશ્ન આવે તો પણ ખેડૂતોને આવા પ્રશ્ન સોલ્વ કરીએ અને સારી વસ્તુ આપે એવી ભલામણ છે તો મને પણ આ એક રોટાવેટર અમાર તમારું લખાવી છે અને સંતોષથી વાપરી બરાબર બરાબર છે તો મિત્રો આ વિડિયોનો મહત્વ તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરો હવે નવા વિડીયોમાં મળશું ત્યાં સુધી જય જવાન જય કિસાન ભારત માતા જય